માયાવતીએ પોતાના સગા ભત્રીજાને કેમ હટાવ્યા એની વાત માયાવતીએ પોતે જ કરી છે. માયાવતીએ પોતે જ આ કાર્યકારિણી બેઠકમાં કારણ. નમસ્કાર. બહુજન સમાજ પાર્ટીના સુપ્રીમો માયાવતીએ આજે એક મોટો નિર્ણય લીધો છે અને પોતાના સગા ભત્રીજાને બધા પદો પરથી હટાવી દેવામાં આવ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. Bahujan Samaj પાર્ટીના સુપ્રીમો માયાવતીએ આજે લખનૌની અંદર પાર્ટીની એક કાર્યકારિણીની બેઠક મળી હતી અને એ બેઠકની અંદર એક મોટો નિર્ણય જાહેર કર્યો અને પોતાના સગા ભત્રીજા આકાશ આનંદને નેશનલ કોઓર્ડિનેટર સહિતના બધા જ પદ ઉપરથી હટાવી દેવામાં આવ્યા છે. એમની પાસેથી બધી જવાબદારી છીનવી લેવામાં આવી છે અને આ જવાબદારી આકાશના પિતા અને માયાવતીના ભાઈ આનંદ કુમારને આ બધી જવાબદારી સોંપવામાં આવી છે. સાથે સાથે રાજ્યસભાના સાંસદ રામજી ગૌતમને પણ નેશનલ કોઓર્ડિનેટર બનાવવામાં આવ્યા છે. એટલે હવે નેશનલ કોઓર્ડિનેટર તરીકેની જે જવાબદારી છે એ બે જણાને સોંપવામાં આવી છે. માયાવતીએ પોતાના સગા ભત્રીજાને કેમ હટાવ્યા એની વાત માયાવતીએ પોતે જ કરી છે. માયાવતીએ પોતે જ આ કાર્યકારિણી બેઠકમાં કારણ આપ્યું છે કે પોતાના સગા ભત્રીજાને શું કામ હટાવ્યો. તો માયાવતીએ કીધું કે છેલ્લા ઘણા સમયથી આકાશ છે એ પોતાના સસરા અશોક સિદ્ધાર્થના કહેવા ઉપર ચાલતો હતો અને જેટલું અશોક સિદ્ધાર્થ જેટલું સસરા કહેતા હતા એટલું જ પાણી પીતો હતો, એટલા માટે અશોક સિદ્ધાર્થને પાર્ટીમાંથી હટાવી દીધેલા અને અશોક સિદ્ધાર્થ છે એ પાર્ટીને કમજોર કરવાની કોશિશ કરતા હતા અને આ બધા કારણોને લીધે આકાશને બધી જવાબદારીમાંથી મુક્ત કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે માયાવતીએ એ પણ કીધું કે હું મારા જીવતે જીવ બહુજન સમાજ પાર્ટીમાં મારા ઉત્તરાધિકારી કોઈ નહીં હોય. આ પહેલાં આકાશ આનંદને માયાવતીએ ઉત્તરાધિકારી બનાવેલા, પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી વખતે માયાવ માયાવતીએ પોતે જ કીધેલું કે આકાશ અપરિપક્વ છે, એટલે ઉત્તરાધિકારીનું જે પદ હતું એ પાછું ખેંચી લીધેલું. પરંતુ જૂન બે હજાર ચોવીસમાં સુડતાલીસ દિવસમાં જ ફરીથી આકાશ આનંદને ઉત્તરાધિકારી તરીકે માયાવતીએ જાહેર કરેલા હતા, પરંતુ હવે પાછી હવે ઉત્તરાધિ ઉત્તરાધિકારી તરીકે માયાવતીએ ના પાડી દીધી છે. હવે રાજકારણના જે જાણકારો છે એમનું કહેવું એમ છે કે આકાશને બધી જવાબદારીમાંથી મુક્ત કરવા પાછળના ઘણા બધા કારણો છે. એક કારણ તો સૌથી મોટું એ છે કે આકાશના જે સસરા છે અશોક સિદ્ધાર્થ, એની દરેક ગતિવિધિની અંદર આકાશ જોવા મળતો હતો અને બીજું કે આકાશનું જે કદ છે એ પાર્ટીની અંદર ઘણું બધું મોટું થઈ ગયું હતું. આકાશ આનંદ જ્યારે સભા કરતો ત્યારે એની સભામાં ઘણી બધી ભીડ ભેગી થતી હતી. બીજું, એ સોશિયલ મીડિયા પર જબરદસ્ત એક્ટિવ હતો અને પ્રિન્ટ મીડિયા અને ટીવી પર એ ઇન્ટરવ્યૂ પણ આપવા માંડેલો હતો. બહુજન સમાજ પાર્ટીમાં એવું કહેવામાં આવે કે માયાવતી સિવાય કોઈ પણ મીડી કોઈ પણ વ્યક્તિ મીડિયાને ઇન્ટરવ્યૂ આપવાની હિંમત કરી શકતા નહીં. બીજું કે વર્ષોથી બહુજન સમાજ પાર્ટીની એ પ્રણાલી છે કે કોઈ પણ હોર્ડિંગ લાગે તો એની અંદર માયાવતી અને બહુજન સમાજ પાર્ટીના સ્થાપક નેતા કાંશીરામના ફોટા સિવાય બીજો કોઈનો ફોટો ન હોય. અને જ્યારે મંચ ઉપર બેસવાનું હોય તો એક જ સોફો મૂકવામાં આવે અથવા એક જ ખુરશી હોય અને એની ઉપર માયાવતી બેઠા હોય. પરંતુ આ બધી જે માયાવતીની સિસ્ટમ હતી એ આકાશે તોડી નાખેલી અને આકાશ ઇન્ટરવ્યૂ બી આપતો, મંચ પર બી બેસતો. આ બધી બાબતોથી માયાવતી ઘણા સમયથી નારાજ હતા અને એ પણ એક કારણ છે કે એટલે એમણે આકાશ આનંદને બધી જવાબદારીમાંથી હટાવી લીધા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.